નમસ્કાર નવરા ઉજાર ન્યૂઝ માં આપનું હાર્દિક સ્વાગત છે નર્મદા જિલ્લામાં માં વિસ્તારમાં આદિવાસી મહિલાના સન્માનમાં મહિલાઓ ડેડિયાપાડા મેદાનમાં આવી પહોંચ્યા ચેતર બસાવા શરમ કરો નારા લગાવ્યા ખૂબ મોટી સંખ્યામાં મહિલા આવી સૂત્રો ઉચ્ચાર કરી આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાનો વિરોધ કર્યો

કે ચૈતરભાઈ તમે ધારાસભ્ય છો એક બેનના જોડે ગાડામ ગાડી ના કરાય છતાં પણ આ ચૈતર વસાવાને તમે હંમેશા કોઈ પણ જગ્યાએ જોયું હશે ગમે તેવી ભાષામાં વાત કરવી ગમે તેને મારી દેવું તરત જ ગુસ્સો આવતા સંજયભાઈને ને અમને ફોન છૂટો માર્યો ત્યારબાદ પ્રાંત અધિકારી શ્રીએ ફોન કર્યો પોલીસ સ્ટેશન માં પોલીસ ની હાજરી માં આ સંજયભાઈ જે આપણો આદિવાસી દીકરો છે એને છૂટો ગ્લાસ મારી દેવામાં આવ્યો ગમે તેવી ગાળો બોલવામાં આવી બહાર નીકળીને એમને મારી નાખવાની ધમકી આપવામાં આવી અને પોલીસે અટકાયતી પગલા લીધા ત્યારે ચૈતર વસાવવા આખા સમાજને અને આખા ગુજરાતના અંદર એવું કેવડાવે છે કે હું આદિવાસી દીકરો છું મારા જોડે ખોટું થયું મેં તમને બધી બહેનોને પૂછવા માંગુ છું આ ચંપા બેન આપણી મહિલા બેન છે કે નહીં આદિવાસી એની જોડે જે અપમાન થયું ત્યાં આપણે સહન કરવાનું છે તમને બધાને વી બેનો મે કેવા માંગુ છું કે ચૈતર વસાવાને આપણે કેવું પડે કે તમને આ વિસ્તારના અંદરથી કોબે કોબા લોકોએ મત આપ્યા છે પણ એ અધિકાર તમને નથી આપ્યો કે એક આદિવાસી બેનને તમે ગામ ગાડી કરીને વાત કરો એક આદિવાસી યુવા જે આપણો પ્રમુખ છે આપણે બધાએ મત આપીને એને છૂટીને મોકલ્યો છે ત્યારે એ વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરે છે તો આ ધારાસભ્ય પોતાની જાતને ખબર નહીં શું સમજી બેઠા છે મારામારી કરે છે એક ધારાસભ્ય તરીકે એમને શોભા આપે છે આ કામ કરવાનું

આ પહેલી વખત નથી થતું કે જ્યારે મહિલા જોડે એને આવું અપમાન કર્યું છે જ્યારે ધારાસભ્ય હતા તેના પહેલાં પણ પોતાના ફોન થી મહિલાઓને ગાળો બોલીને મોકલવી આજે પોલીસ સ્ટેશનના અંદર એક ગુના નોંધાયેલા છે બે હજાર ઓગણીસમાં મોવી ચોકડી પર ગેર કાયદેસર રીતે શોપિંગ ઊભું કરી દીધું જ્યારે સરપંચ મહિલાએ જઈને કીધું કે આ જગ્યા પર અહીંના ના બંધાય તો બેનને લાભો મારી દીધો ક્યાર સુધી આપણે આવા અત્યાચારોનો સહન કરીશું

જોડે આજે દુર્વ્યવહાર કર્યો છે ગમે તેવું બોયલો છે તું આપે સમાજની બહેનો જોડે માફી માંગ તો આટલી જ વાત કહેતા હું તમને બધી બેનોને આજે કહેવા માંગુ છું કે આપણે અહીંયાથી રેલી સ્વરૂપે